આ પાઇપ લઈને ચો ઉપડી?
અરે, આપણે ટોકીમાં ઉપર પાણી નહીં ચડતું ને, તો પેલો પ્લમ્બર બોલાવ્યો હતો.
હા.
પ્લમ્બર એવું કીધું કે 2 ફૂટનો પાઇપ જોઈશે. તો આપણે ઘરમાં પડ્યો જ તો ત્યાં થોડોક સીધો કરાવી નાખે ને એ ઓટા મરાઈ દે તો શું કોમ આવી જશે આપણે.
ના ના, વાત
એટલે આ લઈને જાઉં છું ઓટા પડાવવા.
બરોબર છે વાત.
હેડો તો હું જઈ આવું. આ હા હા,
હવે તું ઓટા પડાઈ આય. લે, આ મોબાઈલ લેતી જા પાછી મારે.
ના ના, અહીંયા જ રાખો.
ઓ ચતુર કાકા, બારો.
શું થયું ભાઈ?
પૈસા કરો પૈસા. શું થયું એટલે?
પૈસા? પણ તમે કોણ?
તિકમ તલવારના માણસો.
અરે ભાઈ, અત્યારે સગવડ નથી. મેં કહ્યું તું જ ખરું, આ આવશે એટલે હું મોકલાવી દઈશ.
તારી તો હમણાં બે ચપ્પાના ઘા મારીશ ને તો બધું ખેંચીને બહાર કાઢી લે. પૈસા લાય. અલે, આ તો દિયર પાછળ આવે છે. નાસ.
ઓ મંગુબેન, આવો. વાહ વાહ, હા, જબરી તમે તો હિંમત કરી, પાઇપ લઈને બહાર આવી ગયા ને પેલા ગુંડાઓને ભગાડ્યા.
હું તો પાઇપ પેલા ઓટા પડાવવા માટે આપીને આવી છું. અચ્છા, હું પાઇપ લઈને આવી એટલા બધાને એમ લાગે છે કે મેં ગુંડા પગાડ્યા.